પોરબંદર જિલ્લામાં તહેવારો દરમિયાન પણ અનેક સ્થળોએ રાશન કાર્ડ ધારકોને અનાજ વિતરણ થયું ન હતું, જેને લઈને કાર્ડ ધારકોમાં રોષ જોવા મળે છે અને વહેલી તકે વિતરણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરમાં રાશન કાર્ડ ધારકોને દર મહિને ઘઉં, ચોખા, ચણા, તુવેરદાળ અને નિમક સહિતના ખાદ્ય પદાર્થોનું વિતરણ કરવામાં આવે છે, જે સામાન્ય રીતે 10 તારીખ સુધીમાં શરૂ થઈ જતું હોય છે, પરંતુ આ વખતે શહેર ઉપરાંત જિલ્લાના અનેક ગામોમાં હજુ સુધી અનાજનું વિતરણ કરાયું નથી, જેથી કાર્ડ ધારકોમાં રોષ જોવા મળે છે. શહેરના સલાટવાડા, ભોઈવાડા, ખારવાવાડ વગેરેમાં પણ અનાજ વિતરણ ન થતા આ વિસ્તારોના શ્રમિક પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે. આ અનાજ પર જ નિર્ભર પરિવારોની સ્થિતિ કફોડી બની છે. જિલ્લામાં 162 સસ્તા અનાજની દુકાનો આવેલી છે અને 80,000થી વધુ એનએફએસએ કાર્ડ ધારકો છે, જેમાં અનેક પરિવારો એવા છે જે રાશનના અનાજ પર જ નભે છે. તેઓને હજુ સુધી રાશન ન મળતા આવા અનેક ગરીબ પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે. એક તરફ રામનવમી, હનુમાન જયંતિ, ચૈત્રી નવરાત્રી સહિતના તહેવારો ચાલી રહ્યા છે, તો બીજી તરફ અનેક પરિવારોને રાશન ન મળતા ભૂખ્યા સુવાની અથવા ભીખ માંગવાની નોબત આવી છે અને કાર્ડ ધારકો રાશનની દુકાનોએ ધક્કા ખાઈ રહ્યા છે અને અનાજ ક્યારે આવશે તે અંગે પૂછપરછ કરી રહ્યા છે. કેટલાક દુકાનદારોએ તો કાર્ડ ધારકોને જવાબ આપવા ન પડે માટે દુકાનો જ બંધ રાખવી પડે છે. દુકાનદાર વિમલભાઈ તુંબડિયાએ એવું જણાવ્યું હતું કે સમયસર અનાજ ન મળતા લોકો તેમની દુકાને ધક્કા ખાઈ રહ્યા છે અને તેના લીધે કાર્ડ ધારકો અને દુકાનદારો વચ્ચે પણ ઘર્ષણ થઈ રહ્યું છે. સરકાર જો સમયસર અનાજ પહોંચાડે તો 100% વિતરણ થઈ શકે. મહિનો પૂરો થવા આવે ત્યારે અનાજ મળે તો દરેક સુધી અનાજ પહોંચાડવું મુશ્કેલ બને. આ અંગે ગોડાઉન મેનેજર ઓડેદરાને પૂછતા તેણે એવું જણાવ્યું હતું કે ટ્રાન્સપોર્ટ મારફતે તેઓને જ અનાજનો જથ્થો મોડો મળ્યો હતો અને લેબરના કેટલાક પ્રશ્નો હોવાથી આ વખતે હજુ સુધી અનેક વિસ્તારમાં અનાજ વિતરણ થઈ શક્યું નથી. આગામી પાંચેક દિવસમાં જિલ્લામાં અનાજ વિતરણ થઈ જશે તેવી શક્યતા. આ અંગે એફપીએસ એસોસિએશનના પ્રમુખ રાજેશભાઈ ઠકરારે એવું જણાવ્યું હતું કે પોરબંદર તાલુકાની અડધાથી વધુ દુકાનો અને જિલ્લાની 70% દુકાનોમાં હજુ અનાજ વિતરણ શરૂ થઈ શક્યું નથી. આથી તેમના એસોસિએશન દ્વારા પણ તંત્રને સમયસર અનાજનો જથ્થો ફાળવવા રજૂઆત કરાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.
છાયા વિસ્તારમાં અમે રહીએ ને અત્યાર સુધી અનાજ મળ્યું નથી ને કેટલા ધક્કા થયા. 20 તારીખ થઈ ગઈ.
કયા વિસ્તારમાં તમે ક્યાંથી, કેટલું દૂર છે તમે?
છાયા. છાયા, છાયા.
આ કયો વિસ્તાર છે?
આ છે ભાટિયા બજાર. છાયા ચોકીએથી અમે આવીએ છીએ. અત્યારે ભાટિયા બજાર વિસ્તારમાં સેન્ટર છે ને અત્યાર સુધી માલ નથી મળ્યો અમને. 20 તારીખ થઈ ગઈ. હવે આપો તો સારું.
અહીં અમે અહીંથી આવીએ, અમે બાજુમાંથી, પણ હજી માલ આવ્યો નથી વિમલભાઈના સેન્ટરમાંથી. તમે માલ આપો તો તમારો ખૂબ ખૂબ આભાર. 20 તારીખ થઈ ગઈ, હજી માલ આવ્યો નથી ભાઈ. અમને ગરીબ માણસ છે, પણ માલ વહેલી તારીખે મોકલાઈ દો ભાઈ.
સલેટ ભદ્રેસા. અમે અહીં રાઠોડ ફળિયા ભાટિયા બજારમાં રહીએ. વિમલભાઈનું સેન્ટર છે, વિમલભાઈ પ્રાગજીભાઈ તુંબડિયા. ત્યાં માલ પૂરો આવ્યો નથી, માલ આવ્યો જ નથી. અમને રાશન લેવા આવીએ, કહે છે કે માલ હજી આવ્યો નથી. તો હવે માલ ક્યારે આવશે? હવે અમારે ઘરમાં રાશન તો જોતું જ હોય દર મહિને, તો જલ્દી માલ આપવા પહોંચાડવો સેન્ટરમાં ત્યાર તો અમને માલ જલ્દી આવે.
લોકો અહીં અનાજ માટે ધક્કા ખાય છે અને એમ કે અનાજ મળ્યું નથી, તો ખરેખર શું છે એમાં સ્થિતિ?
સ્થિતિ એ છે, અમે ગોડાઉને ફોન કર્યો પણ ફોન એ લોકોએ ઉપાડ્યો નહીં. બીજા કોન્ટ્રાક્ટરને ફોન કર્યો તો એ ગોડાઉનેથી પહોંચ ફાટશે તમારા માલની, એટલે તમારી દુકાને માલ પૂગશે. હજી અમારો ગોડાઉનેથી પહોંચ ફાટતી નથી, એટલે એ લોકો કોન્ટ્રાક્ટરે માલ પુગાડતા નથી. એટલે વહેલી પહોંચ ફાટે તો એ લોકો વહેલો માલ મોકલાવે. અહીંયા રોજના 15, 25થી 30 માણસો ધક્કા ખાય ને જવાબ દે ને ગરમ થઈને જાય. જો વહેલો માલ અહીં સેન્ટર આવે તો અમે લોકો વહેલો માલ પબ્લિકને દઈ શકીએ. ને જો મામલતદાર કે 100% વિતરણ કરવું, પણ માલ વહેલો આવે તો અમે માલનું 100% લગીને અમે મહેનત કરીને માલનું વિતરણ કરી શકીએ. એટલે આમાં વચ્ચે અત્યારના અમે દબાયેલા છે, ઉપરથી માલ આવતો નથી. પબ્લિકને રોજ ખાલી સવારના બપોરના સેન્ટર ખોલીને અમારે જવાબ જ દેવાનો છે. 2 દિવસ પછીનું કહે ને જો 2 દી પછી ન આવે માલ તો અમારે ફક્ત ને ફક્ત અમારે ઘર્ષણમાં ઉતરવા જેવું જ છે અત્યારના. એટલે અમે ઘરે આવી ગયા. જલ્દી વહેલો માલ મુકાલો તો અમારી જગ્યાએ સેન્ટરે વહેલો માલ આવી જાય તો અમે પબ્લિકને વહેલો માલ આપી શકીએ. એટલે એ જ છે કે વહેલો ગોડાઉનેથી માલ આવે. વધુ પૂરતો અમારે 1થી 10 તારીખની અંદર માલ આવી જાય તો અમારે 100%નું વિતરણ આરામથી થઈ શકે. અને માલ મોડો આવે એટલે અમે બલીના બકરા ચડીએ અત્યારના તો.
પોરબંદર શહેરના જુદા જુદા વિસ્તારો જેવા કે સલાટવાડો, નાગરવાડો, ભાટિયા બજાર, હોરાવાડ, ખારવાવાડ સહિતના વિસ્તારોમાં આજ 20-20 તારીખ સુધી અનાજનો જથ્થો જે મોકલવામાં આવે છે એ પૂરતો પુરવઠો અહીં આવ્યો નથી અને 20-20 તારીખ સુધી ગરીબ માણસો અનાજ માટે રજડે છે. આ મોટા ભાગના વિસ્તારો સ્લમ વિસ્તારો છે અને એક બાજુ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એ કહે છે કે આ મારી ગેરંટી છે, પરંતુ અહીંયા જિલ્લા વહીવટી તંત્રની બેદરકારીને કારણે 20-20 તારીખ સુધી દર માસે અનાજનો જથ્થો પૂરતો મળતો નથી અને ગરીબ માણસો અનાજ મેળવવા માટે, એની આતરડી ઠારવા માટે સેન્ટરો ઉપર ઠેર ઠેર ભટકે છે. સલાટવાડો, નાગરવાડો, હોરાવાડ, ભાટિયા બજાર, ભોંયવાડો, ખારવાવાડ સહિતના વિસ્તારોની અંદર ગરીબ માણસો જે વસવાટ કરે છે એ અનાજ માટે વલખા મારે છે. મોદી સાહેબ, આ આપણી ગેરંટી નથી અને જિલ્લા વહીવટી તંત્રને અવારનવાર રજૂઆતો કરવા છતાં પોરબંદર જિલ્લા શિવસેના દ્વારા અમારી આ રજૂઆત છે કે વહેલી તકે આ સ્લમ વિસ્તારોની અંદર અનાજનો જથ્થો પૂરો પાડવામાં આવે, જેથી કરી અને ગરીબ માણસોને એમના અનાજ, ગરીબ માણસોને અનાજ મળી શકે.